પોરબંદરના બરડા પંથકમાં વિસાવાડાથી મોઢવાડા રોડનું કામ શરૂ થયું છે. porbandar ભાજપના આગેવાનોની ભલામણ બાદ બરડા પંથકના રસ્તાઓ બની રહ્યા છે, ત્યારે ભાજપના અગ્રણી અરસીભાઈ ખૂટીએ મુખ્યમંત્રીને રૂબરૂ મળી આભાર વ્યક્ત કર્યો હતો.
ગાંધી જયંતિના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોરબંદરમાં ઉપસ્થિત રહ્યા હતા. તે સમયે ભાજપ અગ્રણી વિરમભાઈ કારાવદરા અને હર્ષિભાઈ ખૂટી સહિતનાઓએ તેમને રૂબરૂ મળી ગ્રાન્ટના અભાવે પોરબંદરના બરડા પંથકના રસ્તાઓના કામ શરૂ થતા ન હોવાથી રજૂઆત કરી હતી. ત્યારબાદ મુખ્યમંત્રીએ હકારાત્મક અભિગમ દાખવીને કામ ચાલુ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ વિસાવડાથી મોઢવાડા રોડનું કામ ચાલુ પણ થઈ ગયેલ છે. ત્યારબાદ નોન પ્લાન રસ્તામાં ભેટકડી, સીમર, બખરલા, સોઢાણા, મોરાણા તેમજ અન્ય વિસ્તારના રસ્તાઓના કામ પણ શરૂ થઈ જશે. ત્યારે અરશીભાઈ ખૂટીએ મુખ્યમંત્રીને રૂબરૂ મળી આભારની લાગણી વ્યક્ત કરી હતી.
પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય બાબુભાઈ બોખીરિયા સાહેબે પોતાના સમયકાળમાં porbandar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં અતિ ઉપયોગી અને જરૂરિયાતમંદ એવા 60 કરોડ રૂપિયાના નોન પ્લાનના રસ્તા તેઓએ મંજૂર કરાવેલા હતા, જે રસ્તાના જોબ નંબરથી લઈ એસ્ટિમેટથી લઈ અને ટેન્ડરની પ્રક્રિયા પણ પૂર્ણ કરાવેલી હતી. પરંતુ એજન્સી દ્વારા ઊંચા ભાવો ભરવામાં આવતા હતા, જેથી નેગોશિએશનમાં તે રસ્તાઓ મંજૂર કરવામાં નહોતા આવતા. તેવા રસ્તા માટે 2 ઓક્ટોબરના ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પોરબંદરની મુલાકાતે આવેલ ત્યારે આ રસ્તા માટે એજન્સી નક્કી થાય અને વહેલી તકે કામ પૂર્ણ કરવામાં આવે તે માટે સમગ્ર ભાજપની જિલ્લાની ટીમ વતી મેં અરસીભાઈ માંડળભાઈ ખૂટી અને વિરમભાઈ કારાવદરાએ રજૂઆત કરેલી હતી, જેને ધ્યાનમાં લઈ અને મુખ્યમંત્રી સાહેબે એજન્સી નક્કી કરાવી અને રસ્તાઓના કામ ચાલુ કરાવેલા છે. તેમજ અન્ય બાકી રહેતા રસ્તાઓ માટે પણ વહેલામાં વહેલી તકે એજન્સી નક્કી કરી અને રસ્તાઓના કામ શરૂ કરવામાં આવશે તેવી અમોને ખાતરી પણ આપવામાં આવી છે. તો આ માટે porbandar વિસ્તારના ગ્રામ્યના સર્વ ભાઈઓ, માતાઓ, બહેનો, વિદ્યાર્થી તેમજ સર્વ જનતા વતી માનનીય ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ સાહેબનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ, એમપી એવા રમેશભાઈ ધડુક સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર તેમજ તાલુકાના પ્રમુખ એવા લીરીબેન હાથિયાભાઈ ખૂટીનો પણ હું આભાર માનું છું.
ઉલ્લેખનીય છે કે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે તેમના પ્રયાસોથી આ રસ્તાની કામગીરી હાથ ધરાઈ હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.